જામનગર શહેરની સજુબા ગર્લ્સ સ્કુલમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ પૂનમ માડમ, ભાજપ અધ્યક્ષ Binaben Kothari, standing committee chairman Nilesh Kagathara સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાંસદ પૂનમ માડમે કહ્યું હતું કે શાળા પ્રવેશોત્સવ દ્વારા દેશના ભાવિ નાગરિકોના ઘડતરનો પ્રયાસ થઈ રહ્યો છે.
અત્યારના પ્રવેશ ઉત્સવના કાર્યક્રમોના માધ્યમથી તમામ બાળકો શાળામાં પ્રવેશ મેળવે અને એમના એ પ્રવેશને વધારવા જિલ્લાનું, શહેરનું આખું પરિવાર, કારણ કે આપણા જ બાળકો છે જે ભવિષ્યમાં આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણ વગર કોઈ પણ જાતની પ્રગતિ, વિકાસ શક્ય નથી. એટલે આપણે જ્યારે વિકસિત ભારતની વાત કરતા હોય, રાષ્ટ્ર નિર્માણની વાત કરતા હોય, ત્યારે સ્વાભાવિક રીતે શિક્ષિત નાગરિક જ મજબૂતીથી રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપી શકશે.